તો હાલો, કેમ છો બધા? મજામાં હશો? કે હું પણ મજામાં જ છું. તો પહેલાં તો બધાને રામ રામ, સીતારામ, Jay girnari. અને અત્યારે આપણે ગયા છે શંકર દાદાના મંદિરે અને સવારના વાગ્યા છે 5:30, કેમ કે આજે છે શીતળા સાતમ. શીતળા સાતમ હોવાથી આજે આપણે પહેલાં દર્શન વર્શન કરી લઈએ અને પછી આપણે બધા જે કામ હોય પતાવી દઈએ. એટલે કેમ કે આજે આપણે શીતળા સાતમ છે, એટલે આપણે સવારમાં આવી ગયા છીએ ચાંદલા કરવા. તો ચાંદલા કરી પછી પૂજા કરવા જશે આપણે. આજે છે શીતળા સાતમ, એટલે કે આજે શીતળા માતાજીને પૂજવાનું હોય. તો બધા બૈરાઓ જો આવી ગયા પૂજા કરવા. તો અત્યારે પૂજા કરી લઈ, ચાલો બધા. તો અત્યારે શીતળા સાતમની પૂજા થઈ રહી છે અને બધા દીવાને ધૂપને એવું કરે છે અને ધીમે ધીમે શીતળા સાતમ પૂજાય છે. તો નાગલા ચુંદડી ને ચાંદલાને એવું કરે અને આ રીતના પૂજા એવું થતી હોય. તો તમે જો બધા ચાંદલા ને નાગલા ને ચુંદડી એવું ચડાવી દીધું છે. તો અત્યારે તમે જોઈ રહ્યા છો કે બીજી તરફ મંદિર નવું બન્યું છે એટલે માતાજીનું, એટલે ચાલો માતાજીના દર્શન કરી લ્યો. એટલે આ બાજુ પણ માતાજીના દર્શન કરી લ્યો. બધા આ ઘરેથી શીતળામાં અહીંયા મૂકી ગયા છે, એટલે બધા અહીંયા પૂજા કરવા આવે છે મંદિરે. એટલે મંદિરે મહત્ત્વ થાય, સરસ મજાના મંદિર, બધા પૂજાને એવું કરે છે. તો તમે જુઓ કે અત્યારે પૂજાને એવું ચાલી રહ્યું છે અને થોડીક વાર પછી આપણે બતાવ્યું તમને બધે રીતના બધું બધી છે. તો હવે પ્રદક્ષિણા પણ કરી રહ્યા છે બધાય. તો બધાય માતાજી પૂજાઈ ગયું છે અને પ્રદક્ષિણા ફરી રહ્યા છે હવે.
તો આપણે અત્યારે શીતળામાની પૂજા થઈ ગઈ છે, એટલે પૂજન પૂજન કમ્પ્લીટ થઈ ગયું આપણે અને હવે દર્શન થઈ ગયા. અને આ બાજુ હવે સાથીનો ઉમરામાં પૂજાય છે, એટલે કેમ કે સાથી આપણે ઉમરામાં પૂજવા પડે. આજે શીતળામાનો વાર છે, સાતમ છે. અને ગેસના ચૂલે પણ હવે સાથીનું કરશે.
થઈ ગયું છે.
થઈ ગયું.
ઠંડુ ખાવું છે.
જો અત્યારે ઉમરા પૂજન ચાલુ છે. અહીંયા પણ ચૂલો પૂજાઈ ગયો છે આપણે. અને આ બધી વાત બનાવ્યું હતું, એટલે બધી ટાટું ખાવાનું હોય. આજે કંઈ રાંધવાનું ન હોય સાતમનું, આજે બધું ઠંડુ હોય ખાવાનું, ગાંઠિયા ને ચવાણું ને ખાખરા ને વાનવા. તો હવે આપણે અત્યારે જાય મંદિરે, કેમ કે મંદિરે આપણે પૂજા પૂજા ચાલુ હોય એટલે આપણે જાય મંદિરે હવે જોઈ આવી.
તો શીતળા માતાજીના પૂજા પાઠ ને એવું થઈ ગયું છે. તો અત્યારે ચાંદલા ને એવું બધું થઈ ગયું અને હવે કુલરને ઉતરી ગયું છે અને બધા ભેગા લાગી લઈએ, ભેગા લાગીને પછી ઘરે પ્રદક્ષિણા. તો બધા જો આ દીકરીએ પણ કરી લીધી પ્રાર્થના અને હવે બધા કરે છે પ્રદક્ષિણા, કેમ કે અમારે એસી ગેસ્ટ હોસ્ટેલ હતી એટલે સાતમ કરવા. તો અત્યારે જો પ્રદક્ષિણા કરે છે, તો પ્રદક્ષિણા થઈ ગઈ છે હવે. તો પછી હવે આગળ તમને વીડિયો બતાવશે તમારા સાતમના, જે જોતા રહેજો અમારી સાથે તમે.
આપણે આવી ગયા હતા મંદિરે, કેમ કે મંદિરે આપણે ચાંદલા કરવા આવી ગયા હતા, કેમ કે આજે સાતમ હતી એટલે બધા બૈરાઓને આપણે ચાંદલા કરવાના હોય. તો બધા બૈરાઓ આપણી પાસે ચાંદલા કરાવી જાય અને પછી પૂજવા જાય. તો આ રીતના બધા આપણે ચાંદલા કરતા હોય. સવાર સવારમાં આપણે આવી ગયા હતા, કેમ કે આપણો ધર્મ છે. અને જે બૈરાઓ ચાંદલા કરીને પછી મંદિરે જાય તો બસ આ રીતનું જમે. સવારમાં ઉઠીને વહેલા આવી જાય અને બધા બૈરાઓને ચાંદલાનું કરતા હોય. તો જો હવે એક પછી એક બૈરાઓ આવે, અમે ચાંદલા કરતા જાય અહીંયા. અને ચાંદલા કરીને પછી હવે અમારે ટાઈમ થઈ ગયો પૂરો, એટલે અમે થોડીક વાર પછી ઘરે વયા જશે, ઘરે તમને બતાવશે. તો ચાલો હવે આપણે ચાંદલાનું ચાલુ છે કરવાનું. અને હવે અત્યારે અમારે આવી ગયા છે શિવમભાઈ. તો ચાલો અમે થોડીક વાર એને બેહાડી દઈ અને અમે જઈ પૂજા કરવાની બાકી છે અત્યારે, એટલે અમે જઈ પૂજા કરી આવી. થોડીક વાર હવે શિવમભાઈને બેસશે, પછી અમારે કાંઈ ઉપાધિ ન હોય. હવે એનો વારો, હવે એ બેસશે, જે થાય એ આપણે એમાં બધું એનું જ કહેવાય, કે આપણે તો સવારમાં ખાલી આવ્યા હતા. હવે શિવમભાઈ અમારે આવશે બેસવા. ચાલો, તો શિવમભાઈ પણ વહેલા ઉઠી ગયા હતા, સવારમાં 5 વાગ્યાના આવીને બેસી ગયા છે અત્યારે અમારે ભેગા, કેમ કે હવે એનો વારો છે, હવે બેઠા. તો અત્યારે આવી ગયા છે આપણી ઘરે પારણી ઝુલાવ, કેમ કે ઠાકરજીના દર્શન કરવા આવી ગયા છે. અને આજે છે સાતમ, એટલે સાતમના દી બધા આવશે અને કાલે પછી આઠમ છે, એટલે કાલે પણ આવશે. કાલે રાતે જન્માષ્ટમીનો ઉત્સવ હોય તો આપણી ઘરે બધું રાખેલું એટલે બધાય જન્માષ્ટમીમાં આવે બધાય. અને ત્યારે ખાલી દર્શન કરવા આવ્યા છે, તો દર્શન બર્શન કરી લીધા અને પછી બધાય જશે અને કામકાજ કરીને પછી આ રીતનું જ અમારે સાતમ.
એમાં શું હોય? હા, તેમાં શું હોય? મજ જોવે બધાય.
વિડીયો ગમ્યો હોય તો અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો એન્ડ સબસ્ક્રાઇબ કરો. Thank you.